બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપો આપ થઈ.
હવે દારૂ પીજો આપડે, આ દારૂ પીજો, કોઈ આપણું નામ ના દે. હવે ઘેર જવાનું, ઘેર જઈને કઈ બીનું હોઈ જવાનું, બીજું શું કરવાનું? એવું નામ દે તો ભમાઈ નાખો આપણે. ઓ હૈયો ચડ્યો હિંડોળે, પગ ટકતો નથી મારો, એમાં પીધો મેં તો પેલા બાબુના અડ્ડાનો દારૂ. બોધી મોટી હતી લાખની રે, મારી બોધી મોટી હતી લાખની. બે જવા દેવા દારૂ. આપડે કોઈના બીએ લડવું હોય ને આવી જાય, ના નાખો, કોઈ સાથ નહીં આપતું, કોઈ સાથ નહીં આપતું, કોઈ ખાવા નહીં હાલતું, કોઈ મેં કોઈનું બગાડ્યું નહીં તે સાથે પૈસા નહીં હાલતા. મારો ભાઈ મારો દુશ્મન પાછો હો, મારો ભાઈ મારો દુશ્મન પાછો હો, મારી જમીન ખાય તે સાથે મને ખાવા નહીં હાલતો. મારું કોઈ ના એટલા ઘેર તો જવું ભાઈ છે તો ભાઈ બોલ તો ભાઈ ને ભમાવે વગર ના મેલું.
No, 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 no.
દારૂ પીધો, લગન આવી જવાનું.
એ કૈલો ને ઠંડુ થઈ ગયો.
કહું પણ શાંતિ જા ને.
કૈલો પેલો બોડારી આવશે તો
એ શું હતો?
પણ દારૂ પીને આવશે તો ભાઈ એના કરતા ખાઈલો એના કાઢ્યો.
ગાડી
ઓવે.
હા તો ખાઈ લો.
હા.
કોઈ ઘેર દેખાતું હોય બરાબર મરી ગયો. હા,
એ હનુમાનજી આઈ ગયા એ બિન.
અયોધ્યા આવ્યો અરમાનજી.
એ ગાવ આપણે આગળ આ.
ખાવાનું બનાવ્યું
નહીં ખાવા તો કંકોડાય નહીં.
ભાભીમાં? ખાવાનું બનાવ્યું?
એ દારૂ તો એ પીને આયા ને તો બ- બનાવ્યું જાઉં.
ચામ ખાવાનું છે ના મારા દોઢ ફૂટની ભાભી હ, દોઢ ફૂટી.
હા. અહીં પી પી શું લેવા આવો? પી પી શું લેવા આવો? સમજાય ઉપર.
હેડ હેડ, માર ભાઈ નું ખાવું તું ખાવાનું હું તાર બાપા તો લઈને આવ્યું.
હું તો આલો ને.
હા, દોઢ ફૂટ બટેકડા જેવી હે ને ચપ ચપ કરું કાકડા જેવી.
હા. બોલ બોલ કરે વગર સમજાય દે ઉપર જા.
ઘરમાં ઉપર ઉપર
ફોડાર ઉપર અહીં ઉપર ના મળે ખાવા બા.
ખાવાનું પીવાનું ખાવાનું.
હા.
હા, તું મિલકત નહીં ખાતી
તમે હું રે વેડી વેડી વેડીને આવો.
તે પીએ તું પૈસા આલું હું.
હું તો નહીં આવતી, પણ તું હું લે પી પીને આવું.
મારા ભાઈ તો મારા ભાઈ બોલાય
નહીં, એ તો બહાર જા.
બોલાય તું કીધું ના
શું કોમ?
કોમાં
ઓય, આવજો ને.
ડાબડી શું ડાકી ચપ ચપ કરવા શીખ્યો હ.
આવા આઈ ગયા, પીને આઈ ગયા.
ના ના કહો
આવો.
આવા તે બીક લાગે હ, મોટી તોફ હતે ફૂટી જશે.
આવડે એક જ આવશે ને તો બે રોડે પડશે.
જે
શું ડોશી, શું થયું?
આ નહીં, આ પી પીને આઈ ગયા.
અરે આખે ખાવા જતા નહીં. અરે પી પી લઈ જા, ખાવા જતા નહીં.
શું લે તું મારો ભાઈ નહીં, ભાઈના મારાય
શું મોડ્યું આ? શું મોડ્યું બધું?
મેં ખાવાનું માજી, બીજું શું માજી?
હવે મય પી પીને આઈ જાય.
મિલકત તો નહીં માજી લીધી ને, મિલકત તો નહીં માજી મેં.
આ પીન ના આવતા હોય તો તા શાંતિ આવતા ના ખાવા
એ ખાવાનું મારે મિલકત તો નહીં વાવતો.
મિલકત તો વાવો ને ખાવા નહીં હાલતા તારે.
હા તું ખાવાનું તે ખાવા કૂતરો હું કૂતરાને જેમ ખાવાનું, કૂતરાને જેમ વાવ વાવ કરું બહુ
કૂતરા જેમ જ પડી રહ્યા હોય ને.
ઓય, હમજ બોલ, હમજ.
શું ભાવ
આ દોઢ ફૂટી નામ થાય છે
કોણ જાય? ઉપર જા, ઉપર
જાય ઉપર
તો જતો રહો.
ઉપર.
જલ્દી પકડ.
મારા ઘર નહીં ક્યાં
નહીં કર ચો હોય ચો ચો તાર જમીન ચો વાવ હું.
પેલો આવશે, દારૂ દારૂ પીને આવે ને એવા આવશે, જા.
એ દારૂ પીવાનું વાલા ખાવાનું વાલા.
હાલ જ નતા.
હા આમ કહે કે ભાઈ નકર ભાભી ટાઈમ મર્યાદા તોડી નાખે.
પણ પી પીને શું લેવા આવો?
હા યાર તું બધા ઉભા ઉભા ઉભા.
ખાવાનું નહીં મેળ પડે.
ના નહીં મેળ પડે બધા.
ક્યાં ખાવાનું આલો ને, ભૂખ લાગી હે.
અમારે બેન જ બનાવ્યું નહીં નહીં બનાવ્યું વધારે.
પતી ગયું, પતી ગયું.
હા તો ઊભો કરો.
હા હા હાલો મને લઈને પડે હાવ ત્યાં.
આવો ને આવો, પી પીને આવો. આવો કોઈ ને આવો ને આવો, પી પીને આવો.
હા પી પી ના આવતા હોય તો ના ખાવાનું વાળો શાંતિ.
તા
ખાવાનું આલો ને,
અમે તો આમ હું કરતો નથી.
મારવાની વાત નહીં કરવાની.
સરકાર બીજી આવડે
એટલે ખાવાનું મેં બાજુ મારવાનું થોડું બાજુ.
હવે મારા નહીં ખાવાનું તો નહીં હાલવાનું.
આ દોઢ ફૂટ કેમ બહુ કરતા દોઢ ફૂટ
હવે જાય જાય, નકર એક જ હાલે.
જતો રહે, મારે નહીં ખાવું, હું જતો
તા જતો રે, જા
હા
રહે.
ઉપર, જા ઉપર જા.
જાય જાય ઉપર જાય ઉપર.
કોક નો આમ જરા ભાઈ ના છે ના.
તારે તો બધાય નામ દે, બધાય
કોને વાડે
હા
નામ દે.
કોને વાડે તો તાર જોડે શું હોય વાડે?
ગમે ત્યાં વાળું રાત ચાલવા ઘરમાં પેલા ચાલવા લેતા
ના મળે.
આ તો વગરનો ઠેકાણો. હા ચાલો હા
બધું ઠેકવાનું.
જા જા ઉપર જા ઉપર.
જતો રહે, હું જતો રહે, પાકિસ્તાનમાં જતો રહું,
અરે રસ્તો ઇંગ્લેન્ડમાં જવું ને તો વાંધો નહીં. જા
જતો રહે. ખાવા નિહાળતા ગામમાં સરપંચને બોલ દે ગામમાં.
જા બોલ સરપંચ જા.
અલે લલી, એ રવિવારે પાછું આપણું ગીત આવે પાછું, હો જોજે પા.
હા, કેવું લે દા?
એટલે પેલું તે નહીં આપણે બનાવી આરતી બનાવી ખબર?
એટલે યાર તું ચાલ ગીત બીજું કો
તા તારા તારે આપણી સિસ્ટમ trending હા.
એવું તારા મન તો ખબર જ નહીં.
હોવો તા. હમ તો તું તો જોવો.
એટલે પણ તું મને ફોન ફોન જ નહીં કરતો, હું તો જાઉં
તા શું કરી લે, પણ ટાઈમ નહીં મળતો, નોકરી ને ઘર ને નોકરી ને ઘર બધું.
તે આપણે જો ફરી બનાવ તા તાર મને ફોન કરજે આય.
હા, ચોક્કસ ચોક્કસ, આફર તો નહીં ભૂલ, બરાબર.
હા તો સારું, તો વાંધો નહીં, ફોન કરજે.
હમ બીજું બીજું બોલ, શાંતિ ને?
હો, બીજું તો શાંતિ.
હમ.
રવિવારે રજા રહે ને?
હો, રવિવાર રજા હોય.
બરાબર, તમે જઈશું આપણે, ફોન કરીએ ઘણા દાડે બે બે ગોઠવ બાહુ.
હો.
હે
અરે
હા, અલે આ કોણ?
દારૂમાં મનડો મોયો રે મારો, દારૂમાં મનડો
અરે આ કોણ આવ્યું? અરે ઓય, કોણ રે?
લે ગફુરભાઈ,
મોયો.
અરે આ તો ગફુરભાઈ.
એટલે ગફુરભાઈ ચો છે ને?
છોકરાઓ શું કરો? દારૂ પીવા જતો.
લે દારૂ પીવા જવાય?
કેમ ના પીવાય?
દારૂ પીવા જવાય યાર?
તા
કેમ ના પીવાય?
તા પીવાય દારૂ?
તો સોનમાં ઘેર જઈને ખાઈ પીને હુઈ જાવ.
કેમ?
ઘેર પી ઘેર ખાઈ પીને હુઈ જાવ.
માં કે કાઢી મેલ્યો.
ચમ?
મારા ભાઈ મને માર્યો.
અલે યાર, એવું કરાતું છે હવે?
એવું કહે ભાઈ મરે?
ના કરે યાર, એવું ના કરે ને.
હું આ નાનો એટલે
ભાઈ હારો ગોડો કહેવાય નહીં.
તા
મરે.
ના મરે, ગમે તેમ ભલે પીતો હોય કે ના પીતો હોય, ભાઈ કહેવાય.
ગમે તેમ પણ ભાઈ કહેવાય.
શું કેવું લે હતી ને?
આ ગંધારા પડું હું.
સાચી વાત દા, સાચી વાત નહીં તા.
ના ના યાર, લોચા પડશે. અને અત્યારે પાછું જોઈ હેજો,
એવું
હવ લે હવ, જોઈને હેજો નકર તારે ગાડી
નકા એક્સિડન્ટ થાય બહુ.
કશું ના થાય, આપણો કશું ના થાય
વાળા ઠોક ઠોકી નાખી જાય, બાઈક વાળા ઠોકી નાખી જાય, એટલે
અલ્યા
આપણા.
ધ્યાનથી હેડજો.
અમન દેખાય, અમે અમે આમ રૂબરૂ જોતા હોય તો દેખાય ને, અમારે અમે એક્સિડન્ટ થાય અત્યારે તો.
તા તા હા તા હા
એવું આ બંકર ચોક
તા.
એટલે
રોડ પર હું સરપંચ ફોર્મ ભરવાનો કોટા છો ને.
હો, પાક્કું પાક્કું, તમારું જો ટાલશું બરોબર.
પાક્કું પાક્કું. હવ હવ, મેલવા આવીએ
હા તો
હાર તો હલકા.
કે જતા રહેજો?
હા, હું કોઈ મેળવા હું પીવું
મેલવા આવીએ કે જતા રહેજો? અરે ના ના ના, ખાલી ખાલી
ના ના, તમે તો પાન.
ભૂત આવે તો ભૂતના પોટલી કાપી લઉં.
ખાલી ખાલી.
હાર હાર, શાંતિ ખાઈ પીને ઊંઘો, બરોબર.
હા હા, જાઓ જાઓ જાઓ, વાંધો નહીં. હા, જવા દે, માથું પગ.
હો
હું ના
હા હા, જાઓ ગફુર કાકા.
પાહુ ને.
હા,
હવ.
આપણો કોઈનું બગાડતા નહીં તે છતાં લોકો ગાળો પડે. હા, કોની જોડે ભાઈ નાખ્યા? હે ઈ ઓલા ડોલી
અલ્યા,
ડોહા શું રખડો?
તને શરમ આવે લ્યા? પી પીને પડી રહો અને
આલો ઓઢીને બોલું, આ ગોળીને બોલું.
અને તારા કરતા પેલો રોમલો હારો.
હે લોમલો શું રોમ બની ગયો?
હા, તને ખબર નહીં હું તારા બાપ જેટલી ઉંમરનો હું?
બાપ તો નહીં ને.
એટલે બાપ નહીં તો પણ ઉંમર તો હોય ને મારી.
હા, ધોતે પહેરે એટલે બાપ બની ગયો.
તા
હે હે નકર આપણે ધોતી કાલ લઈ.
જો આવ્યો તો પી પીને પડ્યો. તારા કરતા રોમલો હારો. મારે કેવું પડશે એને ઘેર જઈને.
આજે જા કહીએ એવું બંદૂકના ભડાકા કરી લે છે.
આ તો ઓને હા, પી જાય એટલે પાછા દાદા બની જતા છે.
જતો પોતે રૂએ માર સાથી હોમી ઘર દાદા બની જાણો, એક નંબરનો દાદા આવું.
ક્યાં લાગે એવું કશું કહેતો નહીં ને એટલે.
રોમલો ચીનુભાઈ માધુભાઈ થઈ ગયો એવો.
હા, કશું કહેતો નહીં એટલે.
ત્યાં ગોખરેલા ઉપર અહીં
હા, જા દે.
ગઈન માથારા પંજાબી તડકા એની બીક લાગે. હું ઓબો હોટલમાં જઈને જમ્યો, મારી માની સોગન એને. હા, ઓબો હોટલમાં જમવા.
લે ઓય, લે શું થયું? લે
અલ્યા પડી આ.
અલે તમે અમારા ગામનો માણસ ગફુર કાકા, ઓય ગફુર કાકા,
અરે ગફુર કાકા, અરે
થઈ લે.
ગફુર કાકા, ઓ ગફુર કાકા,
ગફુર કાકા, ઓ ગફુર કાકા,
મારો હક નહીં ભાઈ તો મારો હક નહીં લે.
અલે તારે તમે યાર તમ
તારો જ તારો જ ગફુર કાકા, તારે ખબર નહીં ખબર નહીં પડતી.
અલે મારો હક નહીં, અલે મારો હક નહીં લે, મને ના.
તારો તો તારા હારો જો
તા ગફુર કાકા, ઓ ગફુર કાકા, ગફુર કાકા, એ એક્સિડન્ટ કર્યું અમને યાર.
દારૂ પીધે. અલે મેં તો બહુ બ્રેક મારી પણ આ પીધેલો ઉપર આવ્યો.
કનુ કાકા, અમને એક્સિડન્ટ કર્યું.
ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી.
લે આવડે તો મને મને ગફુરિયા, ઓ ગફુરિયા, લે છોકરા,
બસ જરા તારા ના પાડે, ખબર નહીં પડતી.
હા
પેલા રોમાન ફોન કર ને.
બે
મેં નહીં ભાઈ એનો હક હતો.
જા ફોન કર. પણ એ આપી દેલા, તું પણ આપી દેલો.
હલો,
મેં બ્રેક બહુ.
હા, આપણે રોડે આવજો, તમારા ભાઈ નું એક્સિડન્ટ થયું.
એ
હા એ હાર આયો હેડ. એ હાર એ વાપરો હું આ પેલાને એક્સિડન્ટ થાય, હું આવું.
કોણે?
પેલા ભાઈને મારા.
હું એને ચેક કરું, હું મરી જાય તો.
હા તો હું અહીંયા જઈને આવું હો. હા તો મારો ભાઈ કહેવાય, ભલે દારૂડે દારૂડે પણ મારો ભાઈ કહેવાય.
હારું જાઓ તા.
પણ કાલ ઉઠીને હા ના થાય ને થોડા ગોમ વાળા મારા પર ચડી બે, ખબર તને?
હા, હારું તે જાઓ, તે મારે શું, જાઓ.
હા રે હા જવું.
હારું.
એ ગફુર કાકા, ઓ ગફુર કાકા, ગફુર કાકા, તું ના રે
એટલે ભાઈ ને ભાઈ.
અલે જા તું વગર જોઈએ એટલે છોકરા ના મારી લે ભાઈ.
તું ના આડે,
ચમ
ના
તું ના આડે, તું ના આડે.
તા બચારા
તું વગર જોઈએ શું લે કરો, એ તો નોકરી જઈને આવ્યો.
એક તો ઉપર ઠોકીને બે વરી મગજ માર્યો કરો.
નોકરી
લે ગફુરિયા, ઓ ગફુરિયા, અલે આ છોકરા ફોન કરે ને ભાઈ.
ગફુર કાકા, એટલે એટલે બેઠો કરો, પણ અમે બેઠા જ કરો પેલા.
ના ના બેઠે નહીં કરે, ગફુરિયા લે.
ગફુર કાકા તોય ઉઠાવ.
ફોન કરો, ફોન કરી દીધું મેં કનુ કાકા હો.
હા આવવાનો પેલો.
એટલે દવાખાને લઈ જવા હોય તો હું લઈ જાઉં.
હો, ના ના, એ તો અમે અમે બધા કૂટી લઈએ બરાબર. અમે તો કરી દઈશું દવાખાને. શું કેવું કનુ કાકા, હાજે ને?
હા તો હું જાઉં.
ના તું
ના ના,
ના
ઉભો રે આવડે તેન ભાઈ ના આજે ભાઈ હો તું રોમલો આવે
તું ઉભો રહેજે.
ગફુર કાકા,
ટીકા.
કપૂરિયા, એ કપૂરિયા, શું થયું લે કપૂરિયા?
એક્સિડન્ટ થયું.
કોણ હતું લે?
ટેક્સી બાઈક વાળો પાડે આને
આ આ ભાઈ
લ્યો
અલ્યા તું તો હમણાં જપ તું વગર જેવો શું બોલ બોલ તને ઓક વાનો હ તને ખબર તો પી ફર ફર કરે પીન
અલે ભાઈ મારો મારી ગયો. આ ભાઈ ના હોય ઓક. ના હોય મારા ભાઈ નો હોય જ નહીં.
આવડે તો એની અરે લમણો લેતો તો તો
અલા ભાઈ મેં તો બહુ બચાવવાની કોશિશ કરી, ઉપર આવીને પડે તો હું શું કરું?
તો આ પેન ના થઈ
પણ હમણાં ઓણે હમણાં પેન બેહરા નહીં લે લે.
હેડો દવાખાને લઈ જાઓ.
હોવા ચાલ આવવાનું દવાખાને લે.
દવાખાને લઈ લો, દવાખાને લઈ લો ફટાફટ.
ભાઈ તું જાઓ હો.
હા ઓય એમ તો જા દેવાનો પકડાય.
ના, પણ એમના એમના બાઇક પર લઈ જઈએ, એમના બાઇક પર નહીં લઈ જતા દવાખાને.
હવ
ચાલ એવું કરો બાઈક ઉપર.
હા હેડો ઊભો કર હેડો ને.
લે હા ગફુર કાકા, ઉભા થાવ જો.
લાગે ગપુરી જતો રહ્યો હો.
જતા રાખ્યું હલતાય નહીં.
કનુ કાકા એવું ના બોલાય યાર.
હતા એટલે રમલા,
એવાન ભાઈ હોભરા આપણે ના કહેવાય ને બધું.
અલે અલે હવ
ઓ રમલા, ગફુરી જતો રહ્યો.
શ્વાસ જ નહીં લેતા.
એવું
હવ
હવ અલે, હવે શું કરશું ત્યાં? હવે બધું બધું નામ ઓના પર આવશે બરાબર.
એટલે ભાઈ મારો આખા જ ને પણ
કાનું કર
ભાઈ એનો વખ નહીં બેટા.
કોણે એવું કર્યું તા?
તાવ
લે આવો પીન જો તો
ફૂલ થઈ ગયા ને હવે ગબડતા ગબડતા.
બધો આવ તો
ફર ફર કરે. પેલો બચારો ટીટ ટીટ કરતો, હું આમ જતો હતો ને જોતો જોતો એવું ટીટ
એટલે પણ
બ્રેક બહુ
ટીટ ટીટ કરે પણ આ બ્રેકે મારી
પણ કણ ઓ
મારી ને ઓને
પણ આ
કનુ કાકા,
મારે, પણ શું કરું?
ઉપર પડતો એ પાછી પડે તો અડી ગયું.
ઓ
ઠોક્યા વગર થોડો મરી જાય એવું.
વધારે પી ગયો છે લાગે, એવું લાગે હો ને.
હા,
હો, ફૂલ થઈ જાય નહીં.
એવું એ પણ
પણ કુંવારી કોઈ દાડ જાય પેટ જેવું થઈ ગયું.
પણ મન તો કે ઘેર રોમલો શું કરી લેવાનો કે ત્યારે મારે લમણો લીધો અપા.
ચાલે ઘેર તો લઈ લાડો.
હું તો ભાઈ નોકરી જઈને આવતો હતો, આ તો
ચલો હે ઊંચું કરો.
હવે હું તો ઘેર તો લઈ લાડો.
ખાધી નહીં હોય ભાવ નહીં.
લે પગ પકડો, લે પગ પકડો, પગ.
અને ભાવ કોરું કોરું પીધું છે, કોરું કોરું ભાવ પીધું છે નહીં.
ઓ હા, હવે ઉતારો ઉતારો, લે ઉતારો.
ભલે, ઉતારો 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 ઉતારો.
ઉતારો ઉતારો. હા, તો કેમેરામેન થોડો ફોકસ કરજો. જય માતાજી મિત્રો. બધાનો વોક નહીં હોતો, કારણ કે આવા દારૂડિયા પાસે અમારા ભાઈ જેવા રસ્તામાં જતા હોય અને બિચારા નોકરીવાળા નોકરીવાળા રાતે કંટાળીને આવતા હોય અને બાઇકની વચ્ચે આવી જાય ને અને એક્સિડન્ટ થાય એટલે
કોક બચારો મજૂરી કરીને આવતો હોય. હા, મજૂરી કરીને આવતો હોય.
આમ પાહું
બધો ઇલ્ઝામ બધા એના પર જતો રહે.
પાહું જોયા જોયા
મારા પર આવી ગયો અત્યારે. એવી
હા,
જશે વગર કોઈના પર
રીતના મારા થાય.
એટલે જોયા જશે કે
હાથ ના ઉપાડાય. શું કેવું
હા,
કોઈને કશું કહેવું
કનુ કાકા?
અને કોઈના જોયા વગર કોઈને મરે નહીં.
નહીં. અને ઓય વૈતરા, ઉભો થા, ઉભો થા,
એ બધા બધા
ઊભું થવું પડશે.
ઉભો થા.
મને
તું બે શબ્દ કે
બધા બધા.
કાનુ કાકા ઉભા થાવ.
મને તો એવું લાગે કે જાણે મોહણીયમ લઈને જતા છે.
ના ના, મોહણે નહીં લઈ જતો.
મોહન એમ. હવે તું બે શબ્દ કે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે એ શીખવાનું હ કે જોયા જાસ્યા વગર અને કોક ગુના વગર કોઈની ઉપર હાથ નહીં લગાવો. પેલા પૂછો કે કોક કોનો હ કે કોનો નહીં.
હમ. હા
આ તો મારા જેવા અમુક દારૂડિયા હોય, અમુક ગોળા હોય, એવા હાથે કરીને બાઈકે સાધને હિસકાય અને ઉપર આરોપ પેલા સાધનના ઉપર હોય. એવા બચારા મજૂરી કરીને
હા તા
બહુ માર્યો મને.
છોકરા માટે મહેનત કરતા હોય. અમારે જે હું આ
હા
અને આખો દાડો કંટાળે હોય.
જુડી નાખ્યો.
અમને જોડી ગાલે મને જોયા જશે શું
આ તો
વગર.
કરીએ પણ યાર ગફુર કાકા હા પાડે
પ્રયાસ કરતા હે પા.
ખબર
હા, અમુક
એટલે
નથી યાર
એટલે
અને અમુક
અમને એટલે
કોક ગુનો જોઈને વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો અને આ વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર લખજો.
કંટાળ્યા હોય, ઘરથી કંટાળ્યા, બહારથી કંટાળ્યા હોય, આત્મહત્યાનો પ્રયાસ કરતા હોય તો જોરાઈ આઈને પડે.
તો બીજો ભાગ બનાવીશું. શું કેવું?
હા, જય માતાજી.
જય માતાજી.
એવી સુખે સાંભરે સાહેબીને સુખમાં માવડી.